બ્રેકિંગ બનાસકાંઠા ભાભર બનાસકાંઠા જિલ્લાના ભાભર આદર્શ વિદ્યાલય સ્કૂલમાં સ્ટુડન્ટ પોલીસ કેડેટ ભાભર પીએસઆઈ એન પી સોનારાના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ ખાતામાં તેમજ અન્ય ખાતા વિશે ભાભર પીએસઆઈ એન પી સોનારાએ વિગતવાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન તેમજ માહિતી આપી હતી. જોકે સ્ટુડન્ટ પોલીસ કેડેટમાં આવવાથી શું ફાયદો થાય છે તે વિશે પણ આદર્શ સ્કૂલના વિદ્યાર્થીઓને જાણકારી આપી હતી. જોકે ભાભર પોલીસ હંમેશા કાયદો વ્યવસ્થા જાળવવામાં પણ સફળ છે, ત્યારે સ્ટુડન્ટ પોલીસ કેડેટ કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, ક્રાઇમ વિભાગ, સાયબર સેલ જેવા સરકારી વિભાગોમાં થતી કામગીરી બાબતે પણ ભાભર પીએસઆઈ એન પી સોનારાએ અને ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર કમલેશભાઈ દ્વારા તમામ પ્રકારની જાણકારી આપી હતી. જેમાં ભાભર પીએસઆઈ એન પી સોનારાએ ખાસ જણાવ્યું હતું કે નાના છોકરાઓને તેમજ છોકરીઓને મોબાઈલ વાપરવા ના આપવો, કેમ કે ઘણા ગુનાઓ જેવા કે અપહરણ તેમજ ભાગી જવાના ગુનાઓ મોટા ભાગે મોબાઈલથી જ ઉત્પન્ન થતા હોય છે, જેમાં લવ જેહાદ જેવા તેમજ અન્ય સાથે ભાગી જઈને પોતાના માતા પિતાએ ઊભી કરેલી ક્રેડિટ એક કલાકમાં ભાંગી પડતી હોય છે. માટે ખાસ કરીને અભ્યાસ શિક્ષણ તરફ આગળ વધીને પોતાના માતા પિતાના સ્વપ્નનો સાકાર કરવા માટે ભાભર પીએસઆઈ એન પી સોનારાએ આહવાન કર્યું હતું. જેમાં આ કાર્યક્રમમાં ચાલીસથી વધારે વિદ્યાર્થીઓએ પોલીસ કેડેટમાં જોઈનિંગ થયા હતા, જ્યારે અન્ય એકસો ને ત્રીસથી વધારે વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ આદર્શ સ્કૂલના આચાર્ય વી એસ પટેલ સહિત સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.